જંબુસર ટાઉનમાં બસ સ્ટેન્ડ પાસે આંકડા લખેલ ચિઠ્ઠીઓના મોબાઈલમાં ફોટાઓ પાડી આંક ફરકનો હારજીતનો જુગાર રમતા એક આરોપીને મોબાઈલ તથા રોકડ રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા 17,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 28/7/2025. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ઇન્ચાર્જ જિલ્લા પોલીસ વડા અજયકુમાર મીણાનાઓએ ચાલુ શ્રાવણ માસ દરમિયાન આવતા તહેવારો તથા જિલ્લામાં ભરાતા મેળાવાડાને ધ્યાને લઈ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશથી પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે તે હેતુથી આ દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચન આપેલ. જે અનુસંધાને એમપી વાળા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી ભરૂચનાઓએ પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને અલગ અલગ ટીમ બનાવી સઘન પ્રયત્ન હાથ ધરેલ, જેના ભાગરૂપે આજ રોજ એલસીબીના police sub inspector D Tuvad team Jambusar ડિવિઝનનામાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે જંબુસર ખાતે બસ સ્ટેન્ડ પાસે એક ઇસમ પોતાના મોબાઈલમાં ગ્રાહકોને આંકડા લખેલ ચિઠ્ઠીઓના ફોટા પાડી વરલી મટકાનો આંકડોના રૂપિયા વડે હારજીતનો જુગાર રમાડે છે. જે હકીકત આધારે જંબુસર બસ ડેપો પાસે આ ફરકનો જુગારનો સફળ રેડ કરી એક આરોપીને ઝડપી પાડેલ અને તેની પાસેના મોબાઈલની તપાસ હાથ ધરતા મોબાઈલના આંકડા લખેલ ચિઠ્ઠીઓના ફોટાઓ મળી આવેલ અને વોટ્સઅપ મારફતે ગ્રાહકોને સંકેતિક લખાણ મોકલાયેલ હોવાનું જણાયેલ, જેથી સદર આરોપીને અંગે ઝડપીમાંથી રોકડા રૂપિયા તથા મોબાઈલ નંગ એક મળી કુલ કિંમત રૂપિયા 17,500નો મુદ્દામાલ ઝડપી પાડી એક આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ કાર્યવાહી સારું જંબુસર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.